Sneh na spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત કાતરીનાનું પર્વ ઉજવે છે. ઈસુ આપણને સમજાવે છે ઈસુ પર પ્રેમ કરવાની રીત. પ્રેમ ઈસુની આજ્ઞાઓ પાળીને વ્યક્ત કરી શકાય. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 21થી 26.
જે મારી આજ્ઞાઓ માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો, અને જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે. હું પણ તેના ઉપર પ્રેમ રાખીશ અને તેને મારો સાક્ષાત્કાર કરાવીશ.
યહૂદાએ, ઇશ્કરિયોત નહીં, તેમને પૂછ્યું,
પ્રભુ, એવું શું બન્યું છે કે આપ અમને આપનો સાક્ષાત્કાર કરાવશો પણ જગતને નહીં કરાવો?
ઈસુએ તેને જવાબ આપ્યો,
કોઈ જો મારા ઉપર પ્રેમ રાખતો હશે તો તે મારા કહ્યા પ્રમાણે ચાલશે, અને મારા પિતા તેના ઉપર પ્રેમ રાખશે, અને અમે તેની પાસે આવીશું અને તેના અંતરમાં વાસ કરીને રહીશું. પણ જે મારા ઉપર પ્રેમ રાખતો નથી તે મારું કહ્યું કરતો નથી. જે વચન તમે સાંભળો છો તે મારા નથી, પણ મને મોકલનાર પિતાના છે. હજી હું તમારી સાથે છું ત્યાં જ મેં તમને આ કહી દીધું. પણ તમારો બેલી એટલે કે પવિત્ર આત્મા, જેને મારા પિતા મારે નામે મોકલવાના છે, તે તમને બધું સમજાવશે અને મેં તમને જે કંઈ કહ્યું છે તે બધાની યાદ આપશે.
Sneh na spandan, Spandan.
પ્રેમ કાર્ય છે, માત્ર લાગણી નથી. એ કાર્ય કરવામાં જો લાગણી ભળી જાય તો એ કાર્ય સરળ બની જાય છે. એ કાર્ય હોંશે હોંશે થાય છે. ઈસુને હું પ્રેમ કરું છું એમ ત્યારે જ કહી શકાય જો હું ઈસુની આજ્ઞા માથે ચડાવીને પાલન કરતો હોઉં.
એ આજ્ઞા પાલનમાં લાગણી ભળી જાય તો એ આજ્ઞા પાલનનો આનંદ આવે. એક દાખલા દ્વારા સમજીએ. મમ્મીની તબિયત સારી નથી એટલે પપ્પાએ પુત્રને રમવા જવાને બદલે મમ્મી પાસે બેસવાનું કહ્યું. રમત છોડવી ભારે છે, પણ પપ્પાની આજ્ઞા છે. પપ્પા અને મમ્મી પ્રત્યે પુત્રને લાગણી હોવાથી રમતનો ત્યાગ કરવો તેને માટે સહેલો બની જાય છે અને મમ્મી પાસે બેસી શકાય છે. પુત્રએ વ્યક્ત કરેલો આ પ્રેમ છે. પ્રેમનો પ્રતિસાદ પ્રેમ છે. ખરેખર તો પહેલાં ઈસુ આપણને પ્રેમ કરે છે, જેથી આપણે ઈસુને પ્રેમ કરી શકીએ છીએ. આપણે ઈસુને પ્રેમ કરીએ છીએ તો પ્રતિસાદમાં ઈસુ ફરીથી આપણા ઉપર પ્રેમ કરે છે. કેટલાક ભક્તો ઈસુના પ્રેમમાં એટલા તો ડૂબેલા છે કે તેમને પળે પળે ઈસુનો અનુભવ થતો રહે છે. તેઓના જીવન ઈસુમય બની ગયા છે. ઈસુ એકલા જ આપણને પ્રેમ કરતા નથી, પરમ પિતા પણ આપણને પ્રેમ કરે છે. પરમ પિતા અને ઈસુ આપણામાં વાસો કરે છે. પરમ પૂજામાં પુરોહિત આપણને આવા આશીર્વાદ આપે છે: પ્રભુ તમારા અંતરમાં વસો. જો પ્રભુ આપણા અંતરમાં વસતા હોય તો આપણું જીવન સન્માર્ગે જ ચાલશે, પરમાર્થ જ કરશે. પ્રભુને આપણે પ્રેમ કરી શકીએ એ માટે આપણને પવિત્ર આત્માની ભેટનું વચન આપવામાં આવે છે. પવિત્ર આત્મા એ પવિત્ર ત્રૈક્યનો ત્રીજો જણ છે. ઈસુ આપણને પોતાની, પરમપિતાની અને પવિત્ર આત્માની એમ પવિત્ર ત્રૈક્યની ઓળખ કરાવે છે. આજ્ઞા પાલન માટે પવિત્ર આત્મા આપણને સહાય કરે છે. આપણે જ્યારે સ્નાન સંસ્કાર સ્વીકાર્યો ત્યારે આપણને પવિત્ર આત્મા આપવામાં આવ્યો છે. પવિત્ર આત્મા આપણને રોજબરોજના જીવનમાં આજ્ઞા પાલન કરવાની યાદ અપાવે છે અને આજ્ઞા પાલન કેવી રીતે કરવું એ સમજાવે છે. આ પવિત્ર આત્માની સહાય વિના આપણે કબૂલી ન શકીએ કે ઈસુ ઈશ્વરના પુત્ર છે. પવિત્ર આત્મા જ આપણને ઈસુનું મન અને હૃદય આપે છે. પવિત્ર આત્મા જ આપણને પ્રેમ કરતા શીખવે છે.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. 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 જેણે તારું શરણું લીધું તેની બાવડી જાલી. જેણે તારું શરણું લીધું તેની બાવડી જાલી. નૈયા પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન ભક્તોની ભીડ ભાંગી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન ભક્તોની ભીડ ભાંગી. નૈયા પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે
ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. દયા કરો હે ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
દયા કરો હે ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. ધન્ય હો પ્રભુ ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
ધન્ય હો પ્રભુ ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. ચરણ કમળ બલિહારી, તમે ભક્તોના ભયહારી.
ચરણ કમળ બલિહારી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
હે તમે ભક્તોના ભયહારી.
તમે ભક્તોના ભયહારી.